રક્તદાન એ મહાદાન કહેવામાં આવે છે, ત્યારે Surat Bengali Jewellers Manufacture Welfare Association દ્વારા રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું. ગોપીપુરા હિન્દુ મિલન મંદિર ખાતે યોજવામાં આવ્યો, જેમાં મહિલા સહિત અનેક લોકોએ રક્તદાન કરીને માનવતા મહેકાવી હતી. વિશ્વ હિન્દુ પરિષદના નેતા દીપકભાઈ આફ્રિકાવાલા તેમજ સાધુ સંતો અને બંગાળી સમાજના યુવાથી લઈને વયોવૃદ્ધ સુધીના સમાજના અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા, જ્યાં રક્તદાન કેમ્પમાં રક્ત કરનાર રક્તદાતાઓનું સર્ટિફિકેટ આપી સન્માનિત કરવામાં આવ્યા હતા.
મંદિરમાં આજે Surat Bengali Manufacture Jewellery Association Welfare Trust દ્વારા રક્તદાન શિબિરનો કાર્યક્રમ રાખવામાં આવ્યો છે. બંગાળી સમાજના મેન્યુફેક્ચર અને જ્વેલરી એસોસિએશનના તમામ અગ્રણીઓ ભેગા મળીને આ કાર્યક્રમ દર વર્ષે કરતા આવ્યા છે, પરંતુ પ્લેગ આવ્યા પછી કાર્યક્રમ બંધ કરવામાં આવેલો અને હવે ફરીથી શરૂ કરવામાં આવ્યો છે. લગભગ 200થી ઉપર બોટલ બ્લડ ડોનેશન દર વર્ષે થાય છે. તો આ બંગાળી સમાજે સુરતને કર્મભૂમિ, ધર્મભૂમિ અને વ્યવસાયિક ભૂમિ પણ બનાવી છે અને જ્વેલરીમાં બહુ મોટો ફાળો બંગાળી સમાજનો રહ્યો છે અને સાથે સાથે હવે સામાજિક સેવા પણ કરે છે. તો એમને હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું અને મા કાલી એમને એવી શક્તિ આપે કે આવા સામાજિક કાર્યક્રમો પણ વારંવાર કરતા રહે. ધાર્મિક કાર્યક્રમો તો પુષ્કળ કરે છે. બ્લડ ડોનેશનમાં પણ સમાજના બધા જ લોકો ભેગા મળીને બ્લડ ડોનેશન કરે છે. એમને ખૂબ ખૂબ અભિનંદન આપું છું અને સૌ આગેવાનોને આ મા કાલી ફરીથી શક્તિ આપે એવી હું પ્રાર્થના કરું છું. એક ખાસ વાત છે કે બંગાળી સમાજમાં મહિલાઓ પણ મોટા પ્રમાણમાં બ્લડ ડોનેશન કરે છે, કારણ કે એમને બ્લડમાં કોઈ ખામી આવતી નથી જે મહિલાઓમાં હોય છે, એટલે મહિલાઓ પણ બ્લડ ડોનેશન કરી શકે છે અને મોટા પ્રમાણમાં મહિલા બ્લડ ડોનેટ કરે છે.
સુરતમાં 1.5 લાખ જેટલી વસ્તી છે કારીગરોની. જ્વેલરી સમાજમાં કારીગરોની 1.5 લાખ જેટલી વસ્તી છે. પરિવાર સાથે 2થી 2.5 લાખ થઈ જશે, એટલે ઓલ ટોટલ બંગાળી સુરતમાં. છેલ્લા અમે 2017માં બ્લડ કેમ્પ કર્યા હતા, 550-600 યુનિટ થયો હતો. વચ્ચે પછી કોરોનાના લીધે બંધ હતું ને નાની નાની પ્રોગ્રામ તો થયા જ કરે, 200, 200, 150, 100 યુનિટના થયા જ કરે છે. આ વર્ષે બી રાખેલી છે, 200થી 250 ટાર્ગેટ રાખેલી છે. મોટી ભાગે લેડીસો બી છે, કારીગરો છે, બધા જ આપે છે બ્લડ. ને રક્તદાન એ બી એક મહાદાન છે, એ દર 3 મહિને કરવી જ જોઈએ. દર 3 મહિને બધાને કરવી જોઈએ રક્ત. એટલે રક્ત બધા બીજાને કામ બી લાગે છે ને બીજાને જીવન બી બચાવે છે. ને આજે બપોરે 3-4 વાગ્યા સુધી ચાલશે. મોટી ભાગે કારીગર આવશે 12 વાગ્યા આસપાસ. ને આ રીતે દર વર્ષે આપણે કરતો જઈએ છીએ અને ધાર્મિક પ્રોગ્રામમાં બી થાય છે. 150, 150, 200 બ્લડ કેમ્પ આપણે દર વર્ષે ત્રણ ચાર કરીએ જ છીએ, નાના મોટા નાના મોટા કરીએ છીએ ને એ કરવા બધાને કરવા જોઈએ. હું બધાને કહીશ કે ભાઈ, બ્લડ ડોનેટ કરો, બ્લડ દાન કરો, રક્તદાન કરો. તમારી રક્તદાનથી બીજાની જીવન બચી શકે છે.
હિન્દુ મિલન મંદિરમાં આજે સુરત બંગાળી